વિરામ બાદ પુનઃ આપનું PTN ન્યૂઝમાં સ્વાગત છે. પાટણમાં ભારતીય ભૂમિ સેનાના શારીરિક પ્રશિક્ષણ અધિકારી કર્નલ નીતિન જોશીએ શુક્રવારે એક પ્રેસ કોન્ફરન્સ યોજી સરકારી ભરતી પ્રક્રિયામાં થતી છેતરપિંડી અને ભ્રષ્ટાચાર અંગે યુવાનો તથા વાલીઓને સાવચેત રહેવા અપીલ કરી હતી. કર્નલ જોશી સેનામાં શારીરિક પ્રશિક્ષણ અધિકારી તરીકે સેવા આપતા એકમાત્ર ગુજરાતી અધિકારી છે. માતૃભૂમિ પ્રત્યેના લગાવને કારણે તેમણે 4-5 મહિના પહેલા પાટણમાં જોશ શારીરિક પ્રશિક્ષણ એકેડમી શરૂ કરી છે. આ એકેડમીમાં આર્મીના નિવૃત્ત જવાનોનો કિરણભાઈ અને રાહુલભાઈ યુવાનો તાલીમ આપે છે. જલારામ સેવા ટ્રસ્ટ મંડળ દ્વારા મનભાઈ જોશીના નેતૃત્વ હેઠળ તાલીમાર્થીઓને પૌષ્ટિક આહાર પણ પૂરો પાડવામાં આવે છે. કર્નલ જોશીએ લાંચિયા તત્વોના ષડયંત્ર અંગે પત્રકારોને વિગતો આપતા જણાવ્યું હતું કે આર્મી, એરફોર્સ અને પોલીસ ભરતીની નવી તારીખો જાહેર થતાં જ કેટલાક તત્વો સક્રિય થઈ જાય છે. તેઓ સરકારી નોકરી અપાવવાની લાલચ આપી યુવાનો પાસેથી મોટી રકમની માંગણી કરે છે. આ શખ્સો લગભગ 10 ઉમેદવારો પાસેથી પૈસા ઉઘરાવે છે. તેમાંથી જે 3 ઉમેદવારો પોતાની મહેનતથી પાસ થાય છે તેમના પૈસા રાખી લેવામાં આવે છે. બાકીના 7 નપાસ થયેલા ઉમેદવારોને પૈસા પરત આપીને વિશ્વાસ જીતવાનો પ્રયાસ કરાય છે. ઘણીવાર ઉમેદવારોને ડુપ્લિકેટ હોલ ટિકિટ આપીને પણ છેતરવામાં આવે છે. કર્નલ જોશીએ સ્પષ્ટ કહ્યું છે કે ભરતી પ્રક્રિયા સંપૂર્ણપણે પારદર્શક હોય છે. તેમણે ઉમેદવારોને ખેતર ગીરે મૂકીને કે દેવું કરીને આવા લોકોને પૈસા ન આપવા પણ અપીલ કરી હતી. આ ગંભીર બાબતે જિલ્લા કલેક્ટરને પણ તેઓ દ્વારા જાણ કરવામાં આવી છે. જો કોઈ નિવૃત્ત કે સેવારત કર્મચારી ભરતી કરાવવાની લાલચ આપીને સંપર્ક કરે તો તાત્કાલિક જિલ્લા કલેક્ટર અથવા કર્નલ જોશીનો સીધો સંપર્ક કરવા તેઓએ જણાવ્યું હતું. સરકારે આવા છેતરપિંડી કરનારા તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની કટિબદ્ધતા પણ દર્શાવી હોવાનું કર્નલ નીતિન જોશીએ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું.
હું કર્નલ નીતિન જોશી છું. ભારતીય થલ સેનાનો એકમાત્ર ઇતિહાસમાં પહેલો એવો ગુજરાતી અધિકારી છું જે શારીરિક પ્રશિક્ષણ અધિકારી છે. મને મારા માદરે વતન પ્રત્યે ખૂબ અનહદ લાગણી અને પ્રેમ છે. તે થકી પાટણમાં જોશ શારીરિક પ્રશિક્ષણ એકેડેમી આવવાની શરૂઆત આપણે લગભગ 4-5 મહિનાથી કરી છે. એમાં આર્મીના રિટાયર્ડ કિરણભાઈ અને રાહુલ આ બંનેની સાથે સંકલન કરી અને તાલીમ આપવામાં આવી રહી છે. આ જલારામ સેવા ટ્રસ્ટ મંડળથી બાળકોને તમામ પ્રકારનું ભોજન પણ એમને આપવામાં આવે છે, પૌષ્ટિક આહાર. અને મનભાઈ જોશી એ આ ચેરિટેબલના પ્રમુખ છે. મૂળ આજે પ્રેસ એટલા માટે બોલાવવાની જરૂર પડી કે ભરતીઓનો હવે જે તારીખો જાહેર થઈ છે સરકાર તરફથી. તો તમામ આપણા વાલીઓને અને યુવાનોને, આર્મી હોય કે એરફોર્સ હોય, એક લાચિયાઓનું એક આખું આખું ષડયંત્ર ચાલી રહ્યું છે કે એ તમને એમ કહેશે કે લાવો, તમને આટલા પૈસામાં હું ભરતી કરાવી દઈશ, આટલા પૈસામાં તમારે નોકરી અપાવી દઈશ. કોઈ પણ સિસ્ટમ એવી નથી કે પારદર્શિતા બહુ છે. એટલે એ લાંચિયાઓ શું કરે કે તમને ડુપ્લિકેટ હોલ ટિકિટ આપે, તમે 10 જણ જોડથી એ પૈસા લેશે અને અમુક તો ક્યાંય પણ નહીં જાય, પણ 10માંથી 3 પાસ થઈ ગયા એટલે 3ના પૈસા રાખીશ ને 7ના પાછા આપી દેશે. એટલે આવા લાંચિયાઓથી બચવા માટે આ મેં પ્રેસ કોન્ફરન્સ કરી છે. કોઈ પણ અડાણું ખેતર મૂકી કે ગીરે પૈસા રાખી અને આવો કંઈ પણ ધંધો ના થાય. મેં માન્ય કલેક્ટરશ્રી સાહેબને પણ આ બાબતની સૂચના કરી છે અને એ પણ આમાં સમર્થન આપે છે કે આવું આપણા યુવાનોને જાણ થવી જોઈએ. એટલે મારો અનહદ એ છે, તમે જો લાંચિયાઓને પૈસા આપશો તો એ તમને શું કરશે કે પૈસા આપ્યા એટલે તમને તમારી હોલ ટિકિટ, સર્ટિફિકેટ કે આવું લાગશે કે મારા સાહેબને દેખાડવા છે, પણ એવું કશું હોતું નથી. એ તમે પૈસા નહીં આપો ત્યાં સુધી એ તમારી પાસે ડોક્યુમેન્ટ પછી રાખી લેશે. એ આ ઘણી બધી રીતે તમને ષડયંત્ર કરશે. આર્મીમાંથી, એરફોર્સમાંથી કે નેવીમાંથી કે પોલીસમાંથી કોઈપણ નિવૃત્ત કે સેવાવૃત્ત કોઈપણ કર્મચારી જો તમને આવી રીતે તમને સંપર્ક કરે કે હું ભરતી કરાવી દઈશ કે હું નોકરી અપાવી દઈશ, તો તાત્કાલિક જિલ્લા કલેક્ટરશ્રીને ડાયરેક્ટ તમે જાણ કરી શકો છો, મને કરી શકો છો. કડકમાં કડક પગલાં સરકાર લેવા એ સમર્થ છે.